નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વચ્ચે ત્યારે મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવેલું છે. ત્યારે દેવભૂમિ દ્વારિકાના કલેક્ટરે પણ લોકોને સરહદી ગામમાં સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાની અપીલ કરી છે. જો કે જણાવી દઈએ કે દ્વારિકા, ઓખા, મીઠાપુર, બેટ દ્વારિકા માટે કલેક્ટરે આ અત્યારે આદેશ બહાર પાડ્યો છે. આ સાથે જ દ્વારકાધીશ જગત મંદિર પણ સાંજે સાતથી ત્યારે સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે. વધુ વાત કરીએ તો કલેક્ટર દ્વારા દ્વારામાં ત્યારે દ્વારિકામાં શોપિંગ સેન્ટરો બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે, તો સાંજે સાત વાગ્યા પછી તમામ એક્ટિવિટી બંધ રાખવા અપીલ કરવામાં આવી છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે મિત્રો વાત કરીએ તો ઇમરજન્સી સિવાય કોઈ પણ લોકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા તમામ નાગરિકોને સહયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.